ગુજરાત પ્રદેશના ડીજીપી શ્રી વિકાસ સહાય સાહેબ દ્વારા અગાઉ માર્ગદર્શિકા જાહેર કરવામાં આવી હતી, જે અનુસંધાને પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગહેલોત સાહેબની સૂચના મુજબ આજરોજ ઉત્તરાયણ પોલીસ, ટ્રાફિક પોલીસ અને પોલીસ વિભાગના તમામ કાર્યોમાં અને જરૂર પડે હંમેશા હાજર રહેતી સંસ્થા એવી પીપલ ફોર પોલીસ ફાઉન્ડેશનના સંયુક્ત ઉપક્રમે વિનામૂલ્યે કુંડા અને ચકલીઓના માળાનું વિતરણ કરવામાં આવ્યું હતું. મહત્વનું છે કે જ્યારે અન્નજળ વિના આપણે રહી શકતા ન હોઈએ, તેવી જ રીતે અબોલ પશુ પક્ષીઓ પણ અન્નજળ વગર ન રહી શકે, જે હેતુને ધ્યાનમાં રાખી અને આ કાળઝાળ ગરમીમાં પોલીસ પણ સક્રિય થઈ હતી અને તે અનુસંધાને આજરોજ ઉત્તરાયણ પોલીસ અને પીપલ ફોર પોલીસ ફાઉન્ડેશન દ્વારા વિનામૂલ્યે કુંડા અને માળાનું વિતરણ કરવામાં આવ્યું હતું અને અબોલ પશુ પક્ષીઓ પ્રત્યે પોલીસ અને જનતાને સંયુક્ત માનવતા જોવા મળી હતી. જયદીપ રાઠોડ સાથે હાર્દિક સવાણી, Gtv News, સુરત.
આજ રોજ સુરત શહેર ખાતે ઉત્તરાયણ police station, region traffic શાખા અને પીપલ્સ ફોર પોલીસ ફાઉન્ડેશન દ્વારા વિના મૂલ્યે કુંડા વિતરણનું આયોજન કરવામાં આવેલ છે.
મુખ્ય ઉદ્દેશ્ય, આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય શું હતો?
જેમ ઉનાળાની ગરમીમાં આપણે પણ પાણી વગરના ના રહી શકીએ, તેમ મૂંગા પ્રાણી પણ પાણી વગરના ના રહી શકે, એના હેતુથી અમે આજ રોજ આ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવેલ છે. મોટા વરાછા વીઆઈપી સર્કલ, ઉત્તરાયણ.